જય ભીમ જય સવિતાન મિત્રો ભાવનગર જિલ્લાના રવિભાઈ દેવપૂજકે મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહ્યું કે તમે દેવપૂજક સમાજનું અપમાન કે કરો છો અને મનસુખભાઈ રાઠોડને મારી નાખવાની ધમકી આપે છે પૂરો વિડીયો જોવો અને તેના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવો મનસુખભાઈ નમસ્કાર નમસ્કાર કોણ બોલો

આવેદન પોલીસ જાવ ની એક આઈટમ નથી તમારું અમે ક્યાં તમે માનો તમે હું તો મારી પોતાની વાત કરી છું હું તો અમારા રખાદાતા વાત કરું મેં તમારા રખાદાતા થોડું કીધું અમારો દાદ છે બાપ દાદા નો હોય તમારે તમારો દાદો મનાવું નામ આવતું હોય તો અમારા દાદો પૂજાય ભેસો પૂજાય પીર પૂજાય એટલાય પૂજાય કઈ તમારે અમારે થોડું કઈ રખો અમારો રખો ફેર અમારે અમારો રખો છે જુદો આવે તમારો રખો જુદો તમે અટાણ અમારી પાણી પીતા નથી તમારો રકો મારે શું લેવા દેવા ઈ નઈ તમે અટાણી અમારી અફડ છે ઈ ને મારે શું કરવો મારી સાંભળો મનસુખભાઈ હા

જો હું હું મનસુખભાઈ તમને એમ કઉ છું કેબાયટ નથી હું એટલી ચેબાયટ છું બરાબર અરે કદાચ આપડે ને ખબર ન હોય એ તો હું જો હું તારીખ લાગતો વીસજન ને સોધ બનાવું મારું વધારે હાલે ની માં બરાબર

તમારી દેવી તમારી કરતા મહાન હોય અમારા ઘરે આવે અને અમારા ઘરે હારી લાગે તમે સમજો તો તમે નથી આવતા ઈ તમારી દેવી આવતા ઈ નું સન્માન કેવું થાય

પછી અમે નિશાળીમાં બધા મારા દાંત કાઢતા જોર રખો આવ્યો જો રખો આવ્યો એટલે મને લાગી સર એમ એટલે મારા બાપા કીધું મેં સોગંદનામું કરેલું કે ભાઈ મારે નામ રખો નથી રાખવો એટલે ઈ નામ કાઢી અને મેં મનસુખ કરાવ્યું એટલે મનસુખ ઉર્ફે રખો છે

નગર અમારે અમારે ગણતરી હતી સિંહ લગાડવાની કીધું છે ને આ બધા કીધું કૃપાલસિંહ સિંહ દલપત સિંહ એવા બધા નામ એટલે મારા બાપા મારે સિંહ લગાડવું પણ મારા બાપા નામ હતું ગોવો ગોવો સિંહ કરવા ગયા કોઈ ભેગું નહોતું ગોવા સિંહ બે ઇંચ જુદા પડતા એટલે એમાં અમે સક્સેસ ન ગયા પછી મારા દાદામાં રાખું દાના સિંહ તો કોઈ તોય ભેગું નહોતું ગોવા સિંહ દાના સિંહ ભારે ખીરી આપણું દાડી પાનું ફાટી ગયું આખો આંકડો તૂટે કોઈ વાતે ભેગું નહોતું

બોલો ભાઈ બાજુ કોક કે છત્રી હતા તો અમે બત્રી થોડા અમે છત્રી છીએ અમે બત્રી નથી અમે છત્રી છીએ બત્રી તો મોઢા માં રાખી છે બાકી બધા અમે છત્રી વરસાદ માં કઈ લાગી ભી માં કઈ લાગી બધે બત્રી મોઢા માં છત્રી બારે અને એક ગોવા છત્રી એક આ ઉનાળા દ્રાક્ષ ને કેળા વેચે છત્રી તમે કઈ છત્રી વાળી વાત કરવા માંગો છો

એક મારા બાપા નું કાકા દીકરો ઈ નામે રખો અમારામાં આવા નામ રાખતા પણ અમે તો ઈ બધા ગોવોન દાનોન ઈ બધું પણ અમે ઈ બધા નામ કાઢ નહી હા

હવે એવા અમે નામ અટન નતા કરતા અટન અમારું નામ બધા મનોહર માં મારું નામ અટન મેં ફેરવી નાખ્યું મનોહર થી કરી નાખ્યું સમજી ગયા નકર પેલા મનસુખ હતું મનસુખ ગોવિંદ માંથી હમણાં જ એફિડેવિટ કરી પેલા રકો હતો રકમ એપી એફિડેવિટ કરી અને મનસુખ કરાવ્યું હવે મનસુખ માં પાછું એફિડેવિટ કરી ને મનોહર થી કરાવ્યું મનોહર થી ગોવિંદ થી હા ગોવિંદ ને તમે એકવાર જોવો ને તો તમને મજા જ એવા કરે પછી મેં ગોવો કાઢી અને ગોવિંદ થી મારું દીકરું કીધું નામ માં એક આંકડો તૂટતો હતો સોગંદનામું કરાવ્યો એટલે સોગંદનામું કર્યું ગોવિંદસિંહ જાડેજા આવી રીતે નામ માં બહુ ગલાણા નગર મારું નામ હતા રખાસી ગોવિંદ કોઈ વાતે ભેગું ન થાય આખું કુટુંબ બરબાદ થઈ જાય રખા સિંહ કરવું જેમ કે

લોકેશન માંગન આ બધું કારણ ઈ લુખા થતું હોય એટલે અમે લુખા નથી અમે સજ્જન માણસ છીએ અમે કાનદાસ બાપુના માણસો છીએ અમે તમારા માઈલા નથી અમે દેવી નથી અમે તો દાસ માણસ છીએ

જો હા દાદો કેટલો ભાઈ છે હા રવિભાઈ બાપનું નામ થયા હવે બાપ વગેરે વાહ રવિભાઈ વાહ પ્રમુખ વગેરે બાપ વગેરે ના પેદા થયા ઈ તો મને તમારે માને પૂછ્યો બાપ ના કેવી રીતે છોકરા પેદા થાય મારે કરવા માય ગયો

મનસુખ દાદા રખા દાદા હું રખા દાદામાંથી ઉર્ફે મનસુખ દાદા ચાલો ભાઈ જય પિતાજી હાલો રાખું છું હા વાંધો હજી ચાલુ રાખો ના ના અમે બીજા નંબર માં ફોન કરી

બાપ વગેરે હોય મા વગેરે અને ઓલું તો એને તો એનું હાલડા ગાવા પડે બાપ વગેરે નો આવ્યો આ બાપ વગર નો પ્રમુખ પેદા કહેવામાં શું કરું મારે પક્યું નહી હો ભાઈ તમારી મારે કડી ગ આવી રાજીનામું તમારો બાપ નથી આમાં કોક તમને છે કઈ ભાઈ બેઠા થાય ને રવિભાઈ રવિભાઈ હાલો હોય મારે તમારા બાપુ ને નામ પડે

મિત્રો પૂરું કોલ રેકોર્ડિંગ સાંભળ્યું આજના સમયમાં સમાજમાં મહાન બનવા માટે સમાજના ઠેકા લઈને નીકળી પડે છે તેના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવો અને આવા વાયરલ કોલ રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો